હે ગોપાલ, હે વ્રજના પાલક, હે વ્રજ ભક્તોના સુખ રાશિ, હે પરમાનંદ, હે નંદ આદિની હુંફાળી ગોદમાં ખેલનારા પ્રભુ, મને દર્શન આપો. હે સદાનંદ, હે ભક્તજનોના આનંદ ધન, હે દામોદર, હે દયાર્દ્ર, હે દીનાનાથ, હે દયાપર, મને દર્શન આપો. હે પુરુષોત્તમ, હે સર્વાંગ સુંદર, હે પ્રેમ સબર, હે કામદેવનાય કામદેવ, હે પ્રિય, હે ગોપવધુઓના સ્વામી, મને દર્શન આપો. હે વ્રજના આલંબન રૂપ સુંદર કટીવાળા, લાંબા કેશવાળા, કલાના ભંડાર રૂપ, વિરહ આરતીનું હરણ કરનારા, ભક્તોના મનનું હરણ કરવામાં તત્પર રહેનારા પ્રભુ, મને દર્શન આપો, મને દર્શન આપો. હે મનને વિનોદ આપનારા, ભાવના સમુદ્રરૂપ, હે ભાવવાળા હૃદયમાં સ્થિર કરનારા, ભક્તના ચિત્તને ચંચળ કરનારા, પોતાના ભક્તોના ભાવથી આંદોલિત થઈ તેને અનુસાર રૂપ ધારણ કરનારા પ્રભુ, મને દર્શન આપો. હે મહામુગ્ધ, દૂધનું પાન કરવામાં સદાય જેનું મન ઉત્સુક છે એવા, જેમનું મુખ માખણથી ખરડાયેલું છે એવા, દૂધના ટીપા ચોટેલા છે એવા મુખવાળા પ્રભુ, મને દર્શન આપો. વાળથી જેમનું મુખ આચ્છાદિત છે, કામદેવથી પણ જે વધુ સુંદર છે, જેમના ગાલ રંગાયેલા છે અને કસ્તુરીના તિલકથી જેમનો લલાટ શોભી રહ્યું છે એવા હે પ્રભુ, મને દર્શન આપો. નૂપુરના રણકારથી શોભતા, નખના ભૂષણથી ભૂષિત, નાની શ્રી કટી ઉપર ઝીણી ઝીણી ઘૂઘરીઓના વિલાસથી વિલસી રહેલા સુંદર શ્યામ, મને દર્શન આપો. સુંદર વાઘનખના ભૂષણથી શણગારાયેલા, ચપળ કમળ લોચનવાળા, વિશાળ નેત્રોથી વિલક્ષણ પ્રભુ, મને દર્શન આપો.